મારો એક મિત્ર છે છગન, એને એમ થયું એ કે જાત્રા કરી આવું. તે કાશી ગયો ને, ત્યાં એક છોકરો પગે લાગ્યો મંદિરની બહાર. રામ રામ. કે રામ રામ, તમે કોણ? ન ઓળખો મામા? બચુડો. તમારી બાજુમાં અમે રહેતા, અમે નો દેકારો કરતા ને તમે વાહે દોડતા, તમે ભાગી જતા ને ક્યારેક તમારા ઘેરે આવીને હું જમી જતો ને. તો મને એમ કે આ ઓળખીતા છે ને આને નહોતો ઓળખો. એ કે લાવો મામા પોટલું મારી પાસે, થેલિયું મારી પાસે, થેલો મારી પાસે. દર્શન બે ત્રણ જગ્યાએ કરાય અને મામા મામા કરે. એ નાવા ગયા ને નદીમાં, તે પંચિયાનું પોતિયું વાળીને ઓને ડૂબકી વાળી મારીને આને મુઠ્ઠિયું વાળી. તે ભીના પંચીએ કાશીની બજારમાં નીકળ્યો, બચુડાને જોયો. ઓલા કે કયો બચુડો? નો અમારી પડખે રહેતા અને ક્યારેક તોફાન કરતા, હું મારવા દોડતો તો ભાગી જતા, ક્યારેક ક્યારેક અમારે ઘીરે જમી જતો. ને હવે કાશીવાળાને તારા ઘરની ક્યાંથી ખબર હોય? આ ચૂંટણીમાં એવું છે, 5 વર્ષ થાય પબ્લિક ભૂલી જાય, વળી પાછા ચૂંટણી વખતે નીકળે. નો ઓળખો મામા? આ નળના બંબુડા ફીટ કરી ગયા ને પાણી ન આવ્યા, એ હું બચુડો.